પાલીતાણા ખાતે આવેલ સીતાબા પ્રસૂતિ ગૃહની હાલત કફોડી બની. ભાવનગર જિલ્લાના પાલીતાણામાં આવેલ એ ગ્રેડ ધરાવતી હોસ્પિટલ પાલીતાણા સીતાબા ગૃહની હાલત કફોડી બની ગઈ છે. અહીં પરિસરમાં ગંદકી અને કચરાનું ઘર બન્યું છે. અહીં મૂકવામાં આવેલ પાણીના ફિલ્ટર પ્લાન્ટમાં પણ ગંદુ પાણી આવતા લોકોની હાલત દયનીય બની છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નેતાઓથી લઈ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ સીતાબા પ્રસૂતિ ગૃહમાં લોકોની સમસ્યા કોઈ સાંભળતું નથી. તાકીદે આ સમસ્યાના નિવારણ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે. Bureau report, Palitana.
પ્રસૂતિ ગૃહ આવો ને 5 મિનિટ.